રાજકોટમાં કોળી સમાજ વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. રાજકોટમાં માંધાતા તળપદા કોળી પટેલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રવિવાર ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાજકોટના પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ, રૈયા રોડ ખાતે બપોરે બે થી સાત વાગ્યા દરમિયાન યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, ચોટીલાના ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શ્રી ઋત્વિકભાઈ મકવાણા, રાજકોટ જિલ્લા પંચાયતના સવિતાબેન વાલાણી, રાજુભાઈ મેર, રણછોડભાઈ કોબિયા, અશ્વિનભાઈ મેઘાણી, દિલીપભાઈ વાટિયા, અજયભાઈ સોરાણી, હકાભાઈ સોરાણી, લાલાભાઈ મોતાણી અને પત્રકાર બાબુભાઈ ઢાબી સહિત કોળી સમાજના અનેક આગેવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારોહમાં ધોરણ પાંચથી લઈને college, master degree, C A, doctor, વકીલ અને શિક્ષક સુધીના કુલ એક હજાર ચારસોથી એક હજાર પાંચસો સાહીઠ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર અને પુસ્તકો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના વાલીઓ અને રાજકોટ તેમજ આસપાસના ગામડાના સરપંચો, તાલુકા સદસ્યો, શિક્ષકો, વકીલો અને પોલીસ જવાનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ટ્રસ્ટના મહામંત્રી મયુરભાઈ પરાલિયા અને પ્રમુખ રવિભાઈ શેખે જણાવ્યું હતું કે એક હજાર છસો જેટલા વિદ્યાર્થીઓને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દાતાઓએ પણ ઉદાર હાથે સહયોગ આપ્યો હતો, જેમાં પ્રભાબેન વિનુભાઈ શેખ, હર્ષબેન, ખુશીબેન શેખ અને સિયાબેન રવિભાઈ શેખ દ્વારા વિદ્યાર્થીઓને બેગ આપવામાં આવી હતી, જ્યારે રાહુલભાઈ મકવાણા, મગનભાઈ બાવળિયા, ભરતભાઈ સાપરા અને રંજીતભાઈ મકવાણાએ પ્રમાણપત્રોના દાતા તરીકે યોગદાન આપ્યું હતું. આ તકે મયુરભાઈએ તમામ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને બિરદાવીને તેમના ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી.
મારું નામ મેર રાજુભાઈ નાથાભાઈ, અ, માંધાતા તળપદા કોળી કર્મચારી મંડળ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અ, આ વિદ્યાર્થીઓનો તેજસ્વી સન્માન સમારંભ કરવામાં આવેલો હતો. અ, અહીંયા અધ્યક્ષસ્થાને શ્રી માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હતા. અ, બીજા ઘણા બધા મહાનુભાવો આવેલા હતા.
વિદ્યાર્થીઓને શું સન્માન અ, આપવામાં આવ્યું છે એ વિશે શું કહેવા માગો વિદ્યાર્થીએ?
આજના એકવીસમી સદીની અંદર વિદ્યાર્થીઓને ખાસ કરીને અ, કેમ અભ્યાસ તરફ જાય એ માટે બાળકોને જે ઊંચી ટકાવારી આવેલી હતી એમને બધાને પ્રોત્સાહન ઇનામ અલગ અલગ બધું કેટેગરી પ્રમાણે બધાને આપેલા.
કેટલા વિદ્યાર્થીઓએ આજે ભાગ લીધો છે રાજકોટના આંગણે?
આજે આ રાજકોટના આંગણે અહીંયા પંદરસો ને પચાસ સાઠ જેવા બાળકો છે એ અહીંયા બધાએ ભાગ લીધેલો.
કેટલા કેટલા નંબર વાળાને પ્રમાણપત્ર આપવામાં આવ્યું અને સન્માન કરવામાં આવ્યું?
આમ તો એકથી પાંચ ધોરણવાળાને એંસી ટકાથી ઉપર હોય એને સન્માનિત કરવામાં આવેલા. પછી આઠથી નવથી આઠ, નવ, દસ, અગિયાર, બાર એમને પંચ્યાસી ટકા ઉપર, એ પ્રમાણે મેરિટ પ્રમાણે, ટકાવારી પ્રમાણે છે એ બધાને સન્માનિત કરવામાં આવેલા.
વિદ્યાર્થીઓનું ભવિષ્ય આગળ શું હોવું જોઈએ?
આજે આપણને ખબર છે કે આજે એકવીસમી સદીની અંદર શિક્ષણ સિવાય નકામું છે, તો બાળકોને અને વાલીઓને પ્રોત્સાહન કર્યા એટલે બાળકો છે એ શિક્ષણ તરફ વળે અને આવનાર દિવસોની અંદર છે ખૂબ ખૂબ છે એ શિક્ષણની અંદર જાય અને પોતાના ભાવિ પેઢી છે એનું ઉજ્જવળ ભવિષ્ય કરે.
મારું નામ ધરજીયા શ્રદ્ધા છે.
હમ.
હું આ માંધાતા ગ્રુપની મેમ્બર છું. આજ રોજ માંધાતા કર્મચારી મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓના સત્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદરસોથી પણ વધારે વિદ્યાર્થીઓ છે એનું સન્માન કરવામાં આવ્યું હતું.
હમ. આજે કોણ આ આ સન્માન કાર્યક્રમ કોણ ઉપસ્થિત રહ્યા મહેમાનમાં?
આજે અમારા જ્ઞાતિના જે આગેવાન છે, જે પાણી પુરવઠા પછી જે નાગરિક સુધારણાના જે મંત્રી છે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે શહેરના બીજા જે બધા આગેવાનો છે, જેમ કે રમેશભાઈ પરમાર છે, બીજા બધા જે જ્ઞાતિના આગેવાનો છે એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને બધા એ છે એ વિદ્યાર્થીઓને સન્માન કર્યું હતું.
કે કેટલા વિદ્યાર્થીઓએ બેન આમાં ભાગ લીધો?
પંદરસોથી પણ વધારે વિદ્યાર્થીઓએ છે એ અહીંયા ભાગ લીધો હતો.
હમ. કયા કયા વિદ્યાર્થીઓનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે?
અહીંયા ધોરણ એકથી લઈને કોલેજ સુધીના બધી સ્ટ્રીમના, જેમ કે બીકોમ છે, બીસીએ છે, માસ્ટર ડિગ્રી જેમ કે એમએસસી છે, એમસીએ છે, પીજીડીસીએ છે, અને એ ઉપરાંત જે સ્પોર્ટ્સ લેવલના જે વિદ્યાર્થીઓ છે એનું પણ છે એ સન્માન કરવામાં આવ્યું હતું.
સન્માનમાં શું શું કા- આપવામાં આવ્યું ગિફ્ટમાં?
જે જે વિદ્યાર્થીઓએ પહેલો, બીજો અને ત્રીજો નંબર જેણે પ્રાપ્ત થયેલો હોય એમને ઇનામની કીટ અને સાથે સાથે છે એ શિલ્ડ પણ અર્પણ કરવામાં આવ્યું હતું. અને એ સિવાય બાકીના જે બધા લોકો છે ત્રણ નંબર સિવાયના, એ લોકોને સ્ટેશનરી કીટ ને બધું આપવામાં આવ્યું હતું.
મારું નામ મયુરભાઈ પરનાલિયા.
હમ.
આજે હર હર વર્ષની જેમ આ વખતે પણ આપણે તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ માંધાતા તળપદા કોળી પટેલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી સત્કાર સમારોહનો કાર્યક્રમ કરેલો છે. આ કાર્યક્રમમાં પંદરસોથી વધારે બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ છે.
આમાં કોણ ઉપસ્થિત રહ્યા હતા આજે આ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં?
આજના આજના કાર્યક્રમમાં સમારંભના આપણા મુખ્ય અતિથિ હતા માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ.
રાજ્ય કે આગેવાનો?
એમના અધ્યક્ષસ્થાને આજનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે. આ કાર્યક્રમમાં રામજીભાઈ ચૌહાણ ધારાસભ્ય ચોટીલા, પૃથ્વીભાઈ મકવાણા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય ચોટીલા, વાલજી ભગત, બધા જુદા જુદા આપણા સંતો મહંતો અને અધિકારીઓ સાથેનો આજે કાર્યક્રમ આપણે યોજવામાં આવેલો છે.
વિદ્યાર્થી કાર્યક્રમ કેટલા વર્ષથી આ રાખવામાં આવે છે?
વિદ્યાર્થી સત્કાર સમારંભનો કાર્યક્રમ તો છેલ્લા ઓગણીસ વર્ષથી આ કાર્યક્રમ આપણે કરીએ છીએ.
આ વખતે કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો આમાં?
આ વખતે પંદરસો ને સાઠ વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ભાગ લીધેલો છે.
શું શું વસ્તુ અ, વિદ્યાર્થીને પ્રમાણપત્ર કે એ દ્વારા શું શું વસ્તુ દેવામાં આવ્યું છે?
વિદ્યાર્થીઓ પહેલા ધોરણથી માંડી અને ગ્રેજ્યુએટ ને ગ્રેજ્યુએટથી ઉપર જે કંઈ બીટેકને જે કંઈ છોકરાઓ ભણેલા, બીસીએ છે, એમસીએ છે, એવા લોકોનું આપણે વિદ્યાર્થીઓને કીટ આપી અને પ્રમાણપત્ર, કીટ અને સીલ સાથેનો આપણે સન્માનનો કાર્યક્રમ હતો. અને આ સિવાયના વિદ્યાર્થીઓ જે જો જે છોકરાઓ સ્પોર્ટ લેવલે, રમતગમત ક્ષેત્રે સારી સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, નેશનલ લેવલે, ગુજરાત લેવલે, સ્ટેટ લેવલે, આવા પણ વિદ્યાર્થીઓને આપણે શિલ્ડ અને ગિફ્ટ આપી અને એ લોકોનું સન્માનનો કાર્યક્રમ આપણે કરવામાં.
વિદ્યાર્થીઓને શું ઉપદેશ આપવા માગો છો આવતા દિવસોમાં?
શિક્ષણ સિવાય કોઈ પણ સમાજનો ઉદ્ધાર નથી અને શિક્ષણ એ જરૂરી છે. એટલે અમે અમારા જે વિદ્યાર્થીઓ છે એને કહીએ છીએ કે જીવનમાં શિક્ષણ શિક્ષણને મહત્ત્વ આપશો અને આવી રીતના ને આવી રીતના કાયમી ધોરણે પ્રગતિ કરો અને સારા પર્સન્ટેજ સાથે પાસ થાઓ અને સમાજનું નામ રોશન કરો, એવી અમારી બધાની શુભેચ્છાઓ છે.
આપણું નામ?
મારું નામ મયુરભાઈ પરનાલિયા, હું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છું અને આ માંધાતા તળપદા કોળી કર્મચારી મંડળ એજ્યુકેશન ટ્રસ્ટમાં મહામંત્રી તરીકેની ફરજ બજાવું.